એક દેશ ચૂંટણી અંતર્ગત આજે જેપીસીની મહત્વની બેઠક. સુપ્રીમ કોર્ટના પૂર્વ સીજેઆઈ ચંદ્રચૂડ અને જેએસ ખેહર સાથે સમિતિ કરશે ચર્ચા. બેઠકમાં બંધારણના 129મા સંશોધન વિધેયક 2024 અને કેન્દ્ર શાસિત કાનૂન સંશોધિત વિધેયક 2024 અંગે થશે ઊંડું વિચાર વિમર્શ. ગંભીરા બ્રિજ મોત, 36 કલાક કરતાં વધુ સમયથી ચાલી રહી છે રેસ્ક્યુ કામગીરી. બચાવ એજન્સી ઉપરાંત પોલીસ, આરોગ્ય, મહેસૂલી તંત્ર સાથે સ્થાનિક યુવા સંગઠનો ખડે પગે. જવાબદાર કાર્યપાલક ઇજનેર, નાયબ કાર્યપાલક ઇજનેર સહિત કુલ 4ને તાત્કાલિક અસરથી કરાયા ફરજ મોકૂફ. પ્રધાનમંત્રી આવાસ યોજનાના ગ્રામીણ લાભાર્થીઓને મળશે વધારાની રૂપિયા 50,000ની સહાય. ઘર વિહોણા પરિવારોનું પોતાના ઘરના ઘરનું સ્વપ્ન સાકાર કરવા મહત્વનો નિર્ણય. ગ્રામીણ નાગરિકોને 4 તબક્કામાં કુલ 1,70,000 રૂપિયા રકમની કરાશે ચૂકવણી. રાજ્યમાં સતત 2 દિવસ ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું મેડિકલ સ્ટોર્સમાં ચેકિંગ. દવાઓનું પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરતા તેમજ પ્રતિબંધિત દવાઓનો જથ્થો રાખતા તેમજ નિયમોની વિરુદ્ધ વધુ પડતો દવાઓનો સંગ્રહ કરતા દુકાનદારો પર તવાઈ. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. છેલ્લા 24 કલાકમાં 92 તાલુકામાં સાધારણ વરસાદ. સૌથી વધુ ભાવનગરના ગારિયાધારમાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો. આજે મોટાભાગના જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદનું યલો એલર્ટ. દેશના પહાડી અને મેદાની વિસ્તારોમાં આજે પણ મુશળધાર વરસાદનું પ્રમાણ યથાવત. આગામી 2 દિવસ ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, પૂર્વી મધ્યપ્રદેશ, પૂર્વી રાજસ્થાન, તમિલનાડુ અને પૂર્વોત્તર રાજ્યોમાં વાવાઝોડા અને ગાજવીજની શક્યતા. તો પૂર્વી રાજસ્થાન અને મધ્યપ્રદેશના કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી. દિલ્હીથી દેવભૂમિ સુધી પવિત્ર શ્રાવણ માસનો થયો શુભારંભ. હર હર મહાદેવના જયઘોષ સાથે મંદિરોમાં કરવામાં આવી વિશેષ પૂજા અર્ચના. કાવડ યાત્રાના શ્રદ્ધાળુઓ માટે સુરક્ષાના સઘન બંદોબસ્ત. અમેરિકા ફર્સ્ટના એજન્ડા પર આગળ વધ્યા ટ્રમ્પ. અમેરિકાના વિદેશ વિભાગમાં છટણીની તૈયારી. આશરે 1900 કર્મચારીઓની નોકરી પર તોળાયો ખતરો. બીજી તરફ ટ્રમ્પે કેનેડાથી આયાત થતા માલ પર 35% ટેરિફ લાદવાની કરી જાહેરાત. અને લોર્ડ્સમાં પ્રથમ દિવસ રહ્યો ઇંગ્લેન્ડના નામે. ઇંગ્લેન્ડના 4 વિકેટના નુકસાને 251 રન. જો રૂટ સદી ફટકારવાથી માત્ર 1 રન દૂર. નીતિશ રેડ્ડીએ લીધી 3 વિકેટ.